પોરબંદરના માધવપુર ઘેડ પહોંચ્યા સોનુ કોરતિયા. 12 જ્યોતિર્લિંગની પગપાળા ચાલીને દર્શન કર્યા ને માધવપુર પહોંચી રાત્રિ રોકાણ કર્યું હતું. સોનુ કોરતિયા દિલ્હી રહેવાસી દ્વારા 12 જ્યોતિર્લિંગના દર્શન અર્થે પગપાળા ચાલીને નીકળ્યા ત્યારે તેઓ 10 જ્યોતિર્લિંગના દર્શન પૂર્ણ કરી પૂરા ભારત વર્ષમાં તેઓ દ્વારા આવેલ 12 જ્યોતિર્લિંગમાંથી તેઓ દ્વારા 10 જ્યોતિર્લિંગના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. સાથોસાથ તેઓ દ્વારા કાશી વિશ્વનાથની 43 લીટર ગંગાજળ સાથે લઈને તેઓની બે સહિતનો આશરે 55 કિલો વેટ પોતાના ખંભા પર લઈ પગપાળા તેઓની 12 જ્યોતિર્લિંગ સંકલ્પ યાત્રા શરૂ કરી હતી. ત્યારે તેઓ આજરોજ માધવપુર કૃષ્ણ ભૂમિમાં પહોંચ્યા હતા અને હોટલ માધવમાં તેઓને આવકાર આપી રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ વહેલી સવારથી તેઓ પોતાની પગપાળા 12 જ્યોતિર્લિંગની યાત્રા શરૂ કરી અને નાગેશ્વર તરફ આજરોજ પગપાળા નીકળ્યા છે. તેઓ દ્વારા સોમનાથમાં 11 લીટર ગંગાજળથી અભિષેક કરવામાં આવ્યો હતો. અહેવાલ પરેશ નિમાવત.
जय महाकाल। मेरा नाम सोनू करोतिया है और मैं दिल्ली से हूँ। मैं 12 ज्योतिर्लिंग की पैदल यात्रा कर रहा हूँ, जिसमें मेरे अभी 10 ज्योतिर्लिंग हो चुके हैं और मैं काशी विश्वनाथ से 43 लीटर गंगा जल लेके चला हूँ, जिसमें 11 लीटर सोमनाथ जी का अभिषेक किया है। अब 11 लीटर नागेश्वर जी का करना है और 21 लीटर केदारनाथ लेके जाना है। जो मेरा अब अगला पड़ाव है वो नागेश्वर जी है, उसके बाद सीधा केदारनाथ।